ગીર સોમનાથ જિલ્લામાં વસતા મોટાભાગના લોકો માછલા પકડવાનું કામ કરે છે, પરંતુ જ્યારે આ માછીમારો માછલા પકડવા જાય છે ત્યારે PAKISTAN મરીન દ્વારા તેમને પકડી લેવામાં આવે છે, જેના કારણે આ માછીમારોના પરિવારના ભરણ પોષણની જવાબદારી મહિલાઓ પર આવી પડે છે. ત્યારે હવે પાક મરીન દ્વારા એકસો એકાવન માછીમારોને છોડવાનો નિર્ણય લેવાતા તેમના પરિવારોમાં આનંદ છવાયો છે.
બહુ તકલીફ લાગે, દીકરો પકડાઈ ગયો તો તકલીફ તો બહુ જ હોય કે ને. અમે એની વાહન ખાતા.
અત્યારે તમારું ખાવાનું, દવાખાનાનો ખર્ચો એ ક્યાંથી આવે છે?
કઈ ને અમે મજૂરી કરી ને ખાઈએ. એક છોકરો કામે ને અમે મા દીકરી છે, છ હાથ ઢોર છે, અમે મજૂરી કરીને ખાઈએ.
છૂટે એટલે બહુ ખુશી છે. જેમ બને એમ અમારા મસીભર છૂટવા જોઈએ. બે દિયર, એક મારો વર મરી ગયો, પછી મારો દિયર મરી ગયો, એના ત્રણ દીકરા છે, મારા ત્રણ દીકરા છે. અમીને કામીને કોઈ ખવડાવે એમ નહીં. કામીને ખવડાવતો હતો ને એ પણ એક પકડાઈ ગયો.
પાકિસ્તાનની જેલમાંથી મુક્ત થનાર એકસો એકાવન માછીમારોમાં કોડીનારના બત્રીસ, ઉનાના અઠ્ઠાવન, દીવના પચીસ, દ્વારકાના પાંચ, નવસારીના એક, વલસાડના અગિયાર, દાદરાનગર હવેલીના બે માછીમારોનો સમાવેશ થાય છે. આ માછીમારો છવ્વીસમી મેના રોજ વાઘા બોર્ડર પર આવી પહોંચશે. જો કે માછીમારોના પરિવારજનોનું કહેવું છે કે હજી તો પચાસ ટકા માછીમારો જ મુક્ત થયા છે.
विचारते हैं कि अभी मोदी सरकार आया है, इसलिए हमको ऐसा हुआ कि हमारा आदमी मोदी सरकार आया जब एक सौ इक्यावन आदमी को छुट्टी करने के लिए तैयार हो गया है। बाकी दो तीन साल में कोई जवाब नहीं आते थे PAKISTAN से।
अब क्या अब PAKISTAN पकड़ेगा फिर माछीमारों को? मोदी के क्या करेगा मोदी?
वो वो मोदी सरकार है, हम तो आशा ऐसी रखते हैं कि वो भाई मच्छीमार को कोई दिक्कत नहीं होएगी और धंधा सही तक चलेगा, दो ही देश काम।
आपको क्या मोदी पे आशा है?
છવ્વીસમી મેના રોજ જ્યારે એકસો એકાવન માછીમારો મુક્ત થઈ રહ્યા છે ત્યારે બાકીના માછીમારોના પરિવારોને આશા છે કે નરેન્દ્ર મોદીની શપથવિધિ બાદ PAKISTAN સાથેના ભારતના સંબંધો સુધરશે અને બાકી રહેલા માછીમારો પણ મુક્ત થશે. દિલીપ મોરી, V T V, Gir Somnath.